એ આયા. સ્વચ્છતા અભિયાન આવ્યો.
મને નથી આવડતું પહેલા, મને નથી આવડતું.
એક તો બધો આમાં.
આ તો ઊંઘમાં લાગે છે.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતો નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતો નથી. મારી માથે પાણીડાની હેલ રે, ઘેર જાઉં ગમતો નથી. મારી માથે પાણીડાની હેલ રે, ઘેર જાઉં ગમતો નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતો નથી.
હે રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, ભક્ત में વૃદ્ધિ દે માત બાની. હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશ સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે માં ભવાની રે ધીરે, જંગ में જીત દે માં ભવાની રે ધીરે, જંગ में જીત દે માં ભવાની. તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું તો ભક્તોના દુઃખ હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હે તુને ચારે વેદે વખાણી મોરી માં, તું તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
સાહેબ. Theme based carnival parade, Kankaria કાર્નિવલનું નવીન કાયાકલ્પ કરીને એક નવલું નજરાણું આપવા જઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી અને સર્વે માનવંતા મહાનુભાવોનો કે આજે આ 868 માનનીય મુખ્યમંત્રીશ્રીના સબળ નેતૃત્વમાં ગુજરાત આજે સુશાસન અને પ્રગતિના સિદ્ધાંતોને ચરિતાર્થ કરવામાં અગ્રેસર રહીને રાષ્ટ્ર માટે ઉન્નત ઉદાહરણ પૂરું
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઈસવીસન 2008થી શરૂ કરીને આ કાંકરિયા કાર્નિવલની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. આ વર્ષે 15મો કાંકરિયા કાર્નિવલ આજના દિવસે, 25મી ડિસેમ્બર, અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસના દિવસે, સુશાસન દિવસે એને આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્યમંત્રીશ્રીની હાજરી રહી અને વિવિધ આકર્ષણો, આ વખતે પહેલી વખત ડ્રોન શો એનું આકર્ષણ આની અંદર ઉમેરવામાં આવ્યું છે. આ ઉપરાંત ત્રણેય સ્ટેજ સિવાય પણ ઓફ સ્ટેજ એક્ટિવિટી એ પણ ઘણી બધી આ વખતે કરવામાં આવી રહી છે. વિવિધ કલાકારો દરેક સ્ટેજ ઉપર, સ્ટેજ 1, 2 અને 3 ઉપર આમ સમગ્ર અમદાવાદીઓને ખૂબ જ આનંદ કરાવશે. એની આજથી શરૂઆત થઈ છે અને 31 તારીખ સુધી આ રંગારંગ કાર્યક્રમ કાંકરિયા ખાતે ચાલવાનો છે. પ્રવેશ વિનામૂલ્યે છે. સર્વે નાગરિકોને આનો લાભ લેવા માટે વિનંતી છે. ધન્યવાદ.
જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા, મહાન યુગ પ્રવર્તક અને ઓજસ્વી વક્તા, ભારત રત્નથી સન્માનિત પૂર્વ પ્રધાનમંત્રી પરમ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન કરવાની સાથે તેમણે સૂચવેલ વિકાસ પથ પર દેશને વિકસિત બનાવવાની નેમ સાથે આજે તેમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉજવવામાં આવતા સુશાસન દિવસની પણ સૌને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. World Heritage City, hitech and most vibrant city અમદાવાદના સૌ શહેરીજનોને રોશનીના તહેવાર નાતાલની શુભકામનાઓ પાઠવું છું. આજના કાંકરિયા કાર્નિવલ 2024ના શુભારંભ સમારોહમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, સહકાર વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, માનનીય સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણાજી, માનનીય સાંસદ શ્રી હસમુખભાઈ પટેલજી, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી રજનીભાઈ પટેલજી, ઉપસ્થિત મણિનગર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમોલભાઈ ભટ્ટજી, સૌએ ઉપસ્થિત સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, મારા સાથી deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રી શીતલબેન ડાગા, ઉપસ્થિત સૌએ વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ, ડેપ્યુટી ચેરમેનશ્રીઓ, મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ તથા મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેનારસનજી, સૌએ અધિકારીશ્રીઓ, સૌ મહાનુભાવોને, નગરજનોને અને પત્રકાર મિત્રોને સૌને આવકારતા આનંદની લાગણી અનુભવું છું. વધુમાં આ સુશાસન દિવસના અવસરે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અમદાવાદના શહેરીજનોના આનંદ અને ઉલ્લાસ અર્થે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના આંગણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રેરક માર્ગદર્શન હેઠળ વિકાસ પામેલ અમદાવાદનું નજરાણું કાંકરિયા લેકફ્રન્ટ ખાતે ભવ્યાતિ ભવ્ય 15માં કાંકરિયા કાર્નિવલ 2024નો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. જેની સાથે સાથે અમદાવાદના શહેરીજનોની સુખાકારીમાં વધારો કરવા તેમજ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સૌને પોતાનું અદ્યતન સુવિધાવાળું ઘર આપવાના સંકલ્પને સાર્થક કરવા અંદાજિત 19 કરોડ 73 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઝીરો સ્લમ સિટીના નેમ સાથે સ્લમ રીડેવલપમેન્ટ સ્કીમ હેઠળ નરોડા ખાતે મેલડીપુરા કાંતિભાઈ દેસાઈની પોળમાં 345 આવાસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરને ક્લીનેસ્ટ અને ગ્રીનેસ્ટ સિટી બનાવવા તેમજ નેટ ઝીરો 2070ના સંકલ્પ સાર્થક કરવા રિડ્યુસ, રીયુઝ એન્ડ રિસાયકલ અંતર્ગત અંદાજિત રૂપિયા 600 કરોડના ખર્ચે પીરાણા ખાતે 424 એમએલડી કેપેસિટીનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. તેમજ અમદાવાદ શહેરની પૂર્વ અને પશ્ચિમ લોકસભામાં water project, drainage project, building project, parks and garden વિભાગના અંદાજિત 868 કરોડના અનેક પ્રજાલક્ષી કાર્યોના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સરાહનીય છે. વધુમાં કાર્નિવલને સેવા સાથે જોડતા બ્લડ ડોનેશન કેમ્પનું વિશેષ આયોજન કરવાની સાથે અમદાવાદ શહેરને ગિનીઝ બુક ઓફ રેકોર્ડ અર્થે એક સાથે 1000 બાળકોને કેન્ડી ખવડાવવાની અનોખી ઇવેન્ટ સાથે નાના બાળકોથી લઈ વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો એમ દરેક વર્ગને ઉત્તમ અને અનોખો આનંદ આવે તેવા કાર્યક્રમોની હારમાળાઓથી આ કાર્નિવલને ગૂંથવામાં આવ્યો છે, જે ખૂબ જ આનંદની વાત છે.
ઝળહળતા વિકાસની સુવર્ણ ગાથા ગાતું આપણું અમદાવાદ. મેટ્રોથી મેગા સિટી તરફ બુલેટ ટ્રેનથી ઝડપથી વિકસતું આપણું અમદાવાદ. અટલ બ્રિજથી શોભતું, વિશ્વના સૌથી લાંબા રિવરફ્રન્ટથી લહેરાતું આપણું અમદાવાદ. વિકાસના આયામોને સર કરી સુખાકારીના સોપાન કરાવતું આપણું અમદાવાદ. કાંકરિયાની પાળે કાર્નિવલ, રિવરફ્રન્ટની પાળે કાઇટ શો અને ફ્લાવર શોના નજરાણાવાળું નજરાણું આપણું અમદાવાદ. બુક ફેરથી ફેમસ અને શોપિંગ ફેસ્ટિવલથી થનગનતું એટલે કે આપણું અમદાવાદ. મારા હૈયાના હાર્દમાં, જમવાના સ્વાદમાં અને જીવવામાં નાદમાં સુખનું સોપાન કરાવતું આપણું અમદાવાદ. આવા આપણા world heritage most liveable city અમદાવાદના આંગણે અદ્ભુત આહલાદક કાંકરિયા કાર્નિવલ 2024ને સુખ, શાંતિ, સલામતી અને આનંદ ઉલ્લાસ સાથે માણશો તેવી અભિલાષા સાથે ઉપસ્થિત સૌ એ મહાનુભાવો અને શહેરીજનોનું હૃદયપૂર્વક ફરીથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ધન્યવાદ.
અમદાવાદના આંગણે સુશાસન દિવસની શુભ સંધ્યાએ આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024ના શુભારંભ પ્રસંગે તથા અંદાજિત 868 કરોડથી વધુ રકમના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌની સાથે કાંકરિયા કાર્નિવલમાં ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ મકવાણા, પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, જીતેન્દ્રભાઈ પટેલ, શ્રી બાબુસિંહ જાદવ, શ્રી પાયલબેન કુકરાણી, શ્રી કૌશિકભાઈ જૈન, શ્રી દિનેશભાઈ કુશવાહ, શ્રી હસમુખભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગભાઈ દાણી, પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રીમતી શીતલબેન ડાગા, પૂર્વ પ્રદેશના સહકોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, પૂર્વ મેયર શ્રી અશિતભાઈ વોરા, શ્રી કિરીટભાઈ પરમાર, શ્રી કાનાજી ઠાકોર, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, મ્યુનિસિપલ કમિશનર, ઉપસ્થિત અધિકારીગણ, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે 25મી ડિસેમ્બર આપણા શ્રદ્ધેય પૂર્વ વડાપ્રધાન સ્વશ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ છે. વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ દિવસને 2014થી આખો દેશ સુશાસન દિવસ તરીકે ઉજવે છે. સુશાસન એટલે સમાજના નાનામાં નાના સામાન્ય માનવી, છેવાડાના માનવીને સુવિધા, સગવડ અને સુખાકારી આપતું શાસન. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં ગુડ ગવર્નન્સથી શહેરીકરણને એક નવો ઓપ મળ્યો છે. રાજ્યના શહેરોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે શહેરીજનોને મનોરંજન, રિક્રિએશન માટેની વ્યવસ્થાઓ ઊભી થઈ છે. આપણા શહેરમાં જનસુખાકારી વધે, હેપીનેસ ઇન્ડેક્સ ઊંચો આવે, સ્માર્ટ, સસ્ટેનેબલ અને વર્લ્ડ ક્લાસ સિટીઝ બને તેવી વડાપ્રધાનશ્રીની નેમ છે. તેમણે આ માટે અમદાવાદને સાબરમતી રિવરફ્રન્ટ, અટલ બ્રિજ અને જાપાનીઝ ઝેન ગાર્ડન જેવા નવીન પ્રકલ્પો આપ્યા છે. સામાન્ય પરિવાર અને શ્રમજીવી પરિવારના બાળકોને મનોરંજન માણવા મળે તે માટે આ કાંકરિયા કાર્નિવલની પહેલ તેમણે કરાવી છે. પહેલાં કાંકરિયાની ઓળખ તળાવ કાંઠો, નગીનાવાડી, માછલીઘર, બાલવાટિકા અને પ્રાણી સંગ્રહાલય એ જ હતી. શ્રી નરેન્દ્રભાઈ આ તળાવની કાયાપલટ કરીને કાંકરિયાને નગરોત્સવનું કેન્દ્રનું સ્થાન બનાવવાનો શ્રમયજ્ઞ શરૂ કર્યો છે. તેમના આગવા વિઝનથી 2006માં રૂપિયા 36 કરોડના ખર્ચે કાંકરિયા લેક ફ્રન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2008માં શરૂ કરાવેલા કાંકરિયા કાર્નિવલ હવે તો દર વર્ષે ડિસેમ્બર મહિનામાં લોકો આતુરતાથી રાહ જોતા થયા છે. આ કાંકરિયા કાર્નિવલ સામાન્ય બાળકો માટે મનોરંજનની સાથે સાથે પોતાની ટેલેન્ટ બતાવવા માટેનું સ્ટેજ બન્યું છે. અહીં લોકો ગુજરાતના શ્રેષ્ઠ કલાકારોને માણે છે, સાથે જ આવા બાળકોની કલાને બિરદાવે છે. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદનો આ કાર્નિવલ હવે વર્લ્ડ ફેમસ ફેસ્ટિવલ બનવા લાગ્યો છે. વિશ્વ વિરાસતમાં સ્થાન પામેલું અમદાવાદ આધુનિક વિકાસ સાથે કાંકરિયા કાર્નિવલ ઉજવે છે તે વડાપ્રધાનશ્રીના વિરાસત બી વિકાસ બીના મંત્રને સાકાર કરે છે. આ વખતે કાંકરિયા કાર્નિવલ દ્વારા વિકસિત ગુજરાત વિકસિત ભારત થીમ આધારિત કાર્યક્રમથી રાજ્યના વિકાસમાં સહભાગી થવાની પ્રેરણા સૌને મળશે. કાર્નિવલના આ બહુઆયામી આયોજન માટે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શહેરી વિકાસ કેવો હોય, વધતા શહેરીકરણ સાથે વિકાસ કેવી રીતે થાય તેનું ઉદાહરણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પ્રસ્થાપિત કર્યું છે. લોકોને ઇઝ ઓફ લિવિંગ એટલે શું એ સમજાયું છે અને ઇઝ ઓફ લિવિંગ હવે પ્રાયોરિટી બની છે. શહેરોને નળ, ગટર અને રસ્તાથી ઉપર લાવીને લોકોને ગુણાત્મકયુક્ત રોજિંદુ જીવન મળે તે માટે સારા બાગ બગીચા, રિક્રિએશન એક્ટિવિટી માટે તળાવો, લાઇબ્રેરીઓ પણ હવે બની રહ્યા છે. શહેરની વિકાસની આ યાત્રાને આગળ વધારતા આજે અમદાવાદ શહેરમાં 867.66 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોના પરિણામે સ્લમ રિહેબિલિટેશન દ્વારા ઝૂંપડપટ્ટીના સ્થાને ગરીબોને સુવિધાયુક્ત આવાસો મળતા થયા છે. આજે અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્લમ 19.73 કરોડના ખર્ચે તૈયાર થયેલા આવા 345 જેટલા આવાસોનું લોકાર્પણ થયું છે. વિવિધ વિસ્તારોમાં જિમ્નેશિયમ, બાગ બગીચા, water distribution, pumping station, STP જેવા વિવિધ 34 જેટલા કામો પણ નગરજનોને મળ્યા છે. આ વિકાસ કામો અમદાવાદ શહેરના નાગરિકોના જીવનમાં સુખાકારી વધારશે એવો મને વિશ્વાસ છે. આપણે પણ વધુ સુખાકારી માટે કાર્નિવલ દરમિયાન સ્વચ્છતા જાળવીએ, પાણીનો બગાડ ન કરીએ અને આપણા અમદાવાદને સ્વચ્છ, સુઘડ અને રળિયામણું રાખીએ. શ્રદ્ધેય અટલજીના 100મા જન્મદિવસને અમદાવાદ મહાનગરપાલિકાએ કાંકરિયા કાર્નિવલના નગરોત્સવ સાથે વિકાસ ઉત્સવ પણ બનાવ્યો છે, તે માટે પણ પાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવાનું લક્ષ્ય આપ્યું છે. તેને આપણે નાગરિક સુખાકારી અને લોકોના હેપી ઇન્ડેક્સમાં વધારા સાથે સિદ્ધ કરીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.